આજના કાર્યક્રમ ઉપરથી આપણા અધ્યક્ષ શ્રી સંગરભી ચૌધરી સાહેબ ભાઈ શ્રી વિજયભી ચક્રવર્તી અહીંના સ્થાનિક આગેવાનો ભાઈ શ્રી લવજીભાઈ ભાણિયા ભાઈ પીરાબી નજર ભાઈ ઉમેનભાઈ ભાઈ જે કે ગલસર બધાના પહેલા હું તો સંતો મહંતો એના આશીર્વાદથી જ આપણે આગળ વધાર જેમ થાવર કોટમાંથી

સમાજ માટે ભેગા કરીને જે કાર્યક્રમ કરતા હોય છે હળંગુજી ગોધીર ગુરુજી નહીં નહીં બાપજીને ચરણ ચરણ વંદન બાદર શંકરમાં ગુલામગીરી બાપજી ભાઈ ઢેકે અમારો શહેર ભાજપના પ્રમુખ ભાઈ જયમી ઉપસ્થિત બધા જ આગેવાનો બેન કલાવતી ભાઈ તલાતી ભાઈ હીરાલાલ મારો ભાઈ મોજિયા સમગ્ર વિશાળ સંખ્યામાં નામો તો બેઠેલા ઘણા બધા મિત્રો લઈ શકું

ધંધામાં કેટલા પાલનપુર નો છે આઈએસ અધિકારી બીજા સમાજમાંથી નથી નથી દલિત સમાજ તો આઈએસ અધિકારી અત્યારે કહું કે સમાજ

સાચી વાતમાં મારા દડિયો સંઘર્ષ કરવાનો જો આપણા હાકને કોઈ વચ્ચે આડે આવે તો આપણે સંઘર્ષથી લેવાનું આ મિત્રો બાબા સાહેબ આવે છે આપણે તે જ રસ્તે જયારે નીકળ્યા તો ત્યારે અહીં પહેલા તમારે વીરપ્રદી સમાજને ધન્યવાદ આપવા પડે ક્યારે ક્યારેય સમાજે કલ્પના ન કરી કે અમારે અમારા પૈસાથી જમીન લેવી છે અમારે અમારા પૈસાથી અહીં સંકુલ ઊભું કરવું છે પણ શિક્ષિત લોકો ભેગા થઈને શિક્ષણ આવ્યું એટલે બાકી તો આપડે ખૂબ ખર્ચ સર મિત્રો સરકાર કરે એટલે ચૌદ વર્ષના બાળકોને મફત ને ફરજીયા શિક્ષણ આપવાનું સરકારે નક્કી કર્યું ધન્યવાદ આપવા આપડે તમારા વડીલોને કે પેટે પાટા બાંધીને પણ દીકરા દીકરીઓને ભણાવીશું આ જે કે એ વખતે કે કોટેલ માં રહેતા હતા છાત્ર એ વખતે પણ ધરાજ માં હતો હું જ્યારે 65 ની વાત કરું તો આઠવામાં ભણું ત્યાર થી એ જ અને એટલે લે ત્યારે એટલું તો મિત્રો દવા સાથે કઈ આખા રાજમાં માં શિક્ષણ હતું આખા જિલ્લામાં છે તો મારા બાવ થરાજ દલિત સમાજના શિક્ષકો છે તા બીજા કોઈ નહી ઈ તો હા તો ખોટો હોય તો પાછો આપી દો આ તમારા વાલીઓ ને લીધો તમારા વાલીઓને દેખાતું હતું કે દીકરો ભણશે તો કઈ કરશે એટલા માટે છે અને આજે પણ બધા સમાજ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું કે આ માટે જમીન તમે બધા ભેગા થઈ લીધા તમારે શું આગેવાની નો ખુબ ઝઘડો માફ કરજો ખોટું લગાડતા આગેવાની નો જબરજસ્ત ઝઘડો પ્રમુખ કયો થાય કેમ કલ્યાણ ભાઈ પ્રમુખ કયો મંત્રી કયો આગેવાની નો ઝઘડો બધાય ભેગા થઈ ને ભાઈ જતાર ભાઈ ભાઈ ભાણજીભાઈ રામદાસભાઈ લવજીભાઈ કે આ જગ્યા લીધી એના તમને ધન્યવાદ આપ અને એના પછી તમે લોકો ધન્યવાદ તો એના છે બધા ફાળો આતો છું તો ખરાબ કોઈ ઘર બાકાત તમે રાખ્યો આનાથી મોટું એકતા કઈ ક્યારેક મિત્રો કોઈ સમરસતાની વાત કરે મારે તમને કેવું છે કે આપણે બધા શાળામાં સમરસ છીએ ક્યાં હજુ ગામડામાં રેતા શોખ્યો હશે શાળાના જેવી

એટલું થાય કે મિત્રો આપણે કર્યું છે કે સમાજ ચોક્કસ પ્રગતિશીલ છે ઘણું બધું કરે છે પણ શિક્ષણ વગર શક્ય નથી એટલે તમે જે મથો છો તમારામાં જે જાગૃતિ એટલા માટે આ બધું કર્યું ને ગીલો જયારે અલગ બન્યો છે ત્યારે ક્યાંક ક્યાંક મિત્રો અમને કલ્પના નહીં કે વિરુદ્ધ થાય કેમ વિરુદ્ધ થાય શું છે એ તમને ખબર પણ થરાદી હું સેન્ટર છે મિત્રો તમે તમારી રીતે હગાવાનો હોય તો જોઈ લીધું

આગેવાનો આખી સરકાર મિત્રો આભાર માનો કે આપણા માટે જે જરૂર હતી એ સરકારી આટલે એટલે જરૂર હતી કે પાલકપુર જવા માટે આપણે નેવું કિલોમીટર થાય સુવિધ અમને એકસો ને ત્રીસ થાય માવસરી મોરવાડા ક્યાં પડ્યા છે બધા ત્યારે આટલું અંતર હતું એમાં ઘટાડો થાય વિકાસ ઝડપી થાય અને વહીવટ પણ નાનો જીરો એટલે વધારે સારી રીતે થાય અને એના માટે આજે આદરશ્રી શંકરભાઈ તમે સન્માન સમારંભ રાખ્યો

હરાદજી એક એવો તાલુકા છે થરાદાજી એક વિધાનસભા આવી છે કે જેમાં વધારેમાં વધારે સરકારી માધમીક શાળાઓ છે આર્ટ કોમર્સ સાયન્સ એગ્રીકલ્ચર આઈટીઆઈ બધી સરકારી કોલેજો છે બીજી હશે પણ બધી સરકારી નહીં રહે છે ને પૈલા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આટલી મોટી આ બધી જ સગવડતાઓ હરાજ ખાતે છે ભારત માલા અમૃતસરથી જામનગર